છોડી અહીંયા એને
ઉપાધિ જ નહીં.
વાત સાંભળે ને એ પીટ્યું બંધ થઈ જાય પછી ઘણો ફેર પડે.
એટલે હાચી હો, ઘણો ફેર
પરાણે પાઈ દીધી હોય ને ત્યારે મરી જાવ છો ને ત્યાં પાઈ દીધી
પડે ને આમ કરે કે આ ગઈ ત્રણ જણા મંડો ને વેરવા ખાતર. અમે એક વખત ખારી ખાતર નાખવા ગયા કસો હું જયંતિ, તો ઓલો ભાઈ ગોંડલનો તો એ કે ખાતર થઈ રહેવું જોઈએ 10 થેલી હતી. મનસુખ ઓલા કસાને કીધું પણ ઢીંઢે ચડાય થેલી તોડી
ઠેલી વેરે ભલે દીકરો એ જોઈ લે, બીજું શું કરવું પણ
તો વાળ જામ્યો હરિયા આવા
એ
એમ.
અને અધૂરું નહીં.
હાલો ખારીમાં તો હા ઓલો રોદામાં કેવો જામ્યો કા અરે પણ ડીંગો આવડો થઈ ગયો.
હા, ખારીમાં પણ ખાતર જ, પણ ઢીંઢે ચડાવીને તોડ નાખીને વેરી ગયો હું.
આમ નામ વેરે ગયો છેલ્લે આમ મોં રાખી
અરે.
પણ એને કઈ ગયો એ કે આ ત્રી ઠેલી છે ને હાન થાય ક્યાં કે ત્રી ઠેલી ક્યાંક વાડમાં નાખી દેવું જોઈએ.
એટલે તરી તરી છેલ્લી લે એ આપણે ઓલે હરિભાઈ આવ્યો હતો ને, હરિભાઈ એ આપણા દેવતા પર લાવડિયા, હા એ ભાગમાં હતો.
હરીભાઈ લાવડિયા, એ કે આ ઠેલી છે ને બે દીમાં ખાતર રહેવું ન જોઈએ, તમારે 3-4 જણા નાખો છો તો જેમ તો કે ઘોડાને ખૂટે નહીં. મેં તો એમ કહી એક ઠેલે થોડીક તોડ નાખીને મને ઢીંઢે ચડાય.
આને આ જોગો આમ કઈએ થઈ ગયું હે
વેરે તો કઈ થાય, વાવણિયા નહીં. પછી અડધી બી ઠેલીયું લઈ અને હંધાઈ મીડ્યા વેરવા. જરૂર હતી
હા એટલે ઘરે રેડે જાય એટલે બહુ આમ રાખે ગરગડીઓ પડી. ભાઈ લાભ એવો થઈ ગયો ને કેવો જાય હોય
એની વાત. હા, આપણે જ કાંઈ નથી લઈ જવું ખાતર.
કઈ એનો વાર બહુ જામ્યો.
તો ખાતર નાખ્યું કેટલું એની?
એટલે પણ શીશડો કેટલા દી આવેલો ત્યાં હા કઈ લાઈટ જાઓ મામા લઈ જતો હતો.
એટલે બહુ આવ્યો તો એટલે તમારે નકર ન ખાય,
હા એટલે એ પાલો ખાય નકર ખાય આવું ચાર ચાર મેં થઈ ગયા એ ખડીને આ ધમાને ફોડ થઈ ગયા.
એ ન ખાય. અરે જીવ કેમ રાખ્યું જે બીજું
આ બાજુરિયાને અહીંયા કાંઈ નથી માંડી દીધું
હે એ માંડવી તો ઘણા ને હાલ.
થઈ છે
અરે ઘૂઘરા હું ઉપાડી નાખી કાંઈ.
ઊભી છે ઉપાડી
તમે જોવો તો એની વાત કરો, પણ ટાસ તો હસતો થોડો રહીએ.
એના સા ગાળતા ન રહ્યા. આ બુટાણીને તું જોતો કરો મારા દીકરો લાઈટ ઉતરી
બુટાણીને ઉતરી પાંત્રી
તરી તરી પાંત્રી પાંત્રી ગીધાને સગલાને
હંસાઈ કરતા ગીરજાની હારીમાં ન આવ્યા.
ધીરો કે તો હું તો જોઈ રહ્યો કે મારા પાલાને ઢગલો ને એને માંડવીને ઢગલો. લે.
પછી એક ખૂણામાંથી કાઢી હતી 2 વીઘાની, આવડો ઢગલો બહોમ.
એટલે તો બહુ અને 20 વીઘાની ઊભી હતી હો હજી.
એ ઉપાડી નાખી.
હજી.
સાકા પડતા હતા ને ઉપાડી નાખી.
હવે તો પાછી લઈ લીધી છે ને.
એ તો લઈ લીધી.
ખરાડ કેવી ગઈ.
હું એમાં તો હમણાં વાવી દે.
બાજરી લહણ વાવવાનો છે ને.
તમારે લહણ વવરાવો ને થોડું.
અને કનો વાવે 4 વીઘા.
કનો એટલે વરવો વાવે.
અને બાજરીની આજ હમું કરે વાવવાના છે. એટલે પણ ભાવ નથી ને એટલે લઈ લેવાના 500 600.
હે લહણના એટલે હાલે.
અને
સોનાના ભાવ બહુ છે રહ્યા. સોનાના 1 લાખ ને પછી પડે ને આમ કરે કે આ ગઈ અહીંયા શું ભેગો બે ત્રણ બસા રખડે. આ ક્યાંક વિયાણ હોય છે આ અઘોસરી ઉંદર.
ઉંદરડો એ બસલા પાસે ક્યાં થાય?
ત્યાં તો ઉપાડીને ખાઈ ગયા.
એ હું
હવે નથી. મોતી.
બપોરથી તમારું કાઢ નાખે પછી આ બે બિચારા ઉપાડી છે ભાઈ.
એને કોઈ ગયો નથી ને કોઈ જાય.
એ બધાને બેઠું થોડું રહેવાય, મારે અહીંયા કામનો પાર નથી.
તમારે ત્યાં શું છે? હીરા ગૂંથો છો?
કામ તો હોય ને, આ ભાવલોની માંડવી પડે.
બોર તો બાંધ્યા રહી. આ અમારે બાંધ્યા કીધું ને
ખેતીના થોડા બાંધ્યા હોય.
તો એ શું કરે?
હવે ક્યાં જીવીશ ક્યાં ક્યાં ગામમાં ત્યાંથી આવે તે થાય ને.
હમણાં આવી ગયું.
અટાણમાં થોડો આવે અહીંયા.
સોનું એ આવતું બંધ થઈ જાય. એમ કીધું સારું, આપણે ક્યાં આવે છોકરા. એટલે મેં કીધું કે અમારા લગ્ન છે ને કે ઘરાણા માગીને આવ્યા અને 2-3 વરરાજા પૈણ્યા. કેટલા? અમારા સગનના મારા હાલ પરણાવી.
પણ આ રાજાના લગ્નમાં 250 રૂપિયા.
હે?
250 રૂપિયાના હતા.
અઢી હોની ક્યાં કરો, 100 રૂપિયાનો આવડા આ લીધા હતા કાપ.
કાં?
ભૂરાભાઈ હોની કે મારે કે વીવ જવું છે મારી બાને કે, એટલે ત્રણ જોડ કાપ કરી દઉં કે.
કોની પાસે ક્યાં પર?
એટલે કે તારા છોકરા કેટલા છે? કે ત્રણે ત્રણે એક જોડ કે કાપ આલે કરી દઉં, રૂપિયા નો હોય કાંઈ નહીં.
લે.
ભૂરોભાઈ હોની.